માં વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય રખડું ઢોરની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે પૂનમ ને તો પાંચ જ દિવસની વાર છે કાંજી હવે આ વનઠેલીનો હાથ જાળશે કોણ હવે હેઠી થાળીમાં તો ગામનો કોઈ ઉતર હોય એ જ જમે કેમ બાપુજી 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 હું એ છૂટું ત્રણ ત્રણ ઠેકાને વાત ચલાવી પણ ક્યાંય હા નથી પાડતો નખો જાય એ સંગીતાડી નું ગોરધન મુખીને હું શું જવાબ આપીશ પૂનમ તો આ આવી અરે બાપ મરી ગયો તો શું થયું એમ કંઈ પંચના ફેસલા થોડા બદલાય હા ભાઈ હા એમાં ઢીલાશ ન રખાય સાચી વાત છે 100% સાચી વાત અરે મુખી કાકા ગજબ થઈ ગયો ગજબ શું થયું ચંદુ અરે જેના માટે તમે આ રાત માથે લઈને આ પંચને બોલાવ્યું છે એ બંને તો એકબીજાની રાત રંગીન કરી રહ્યા છે એટલે પેલી કૈલાશ ટેકરી પર સંગીતા અને કિશોર એકબીજાને બાથમાં લઈને એવી રીતે બેઠા છે કે જાણે નાતને પડકારતા હોય કે નાત ગઈ ખાસડે મારી ચંદુ હા હા સલે લેલાં મચુનીંંદી વલાત મુખી કાકા, આપ બંને તો મરી ગયા Não. Hum. તમે અમને શું જુદા કરતા હતા ગોરધન મુખી મોતના માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં યાદ રાખજો મુખી તૂટેલા દિલની બદદુ આ ધરતી ધ્રુજાવી દે છે દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે અમને એક ના થવા દીધાનું પાપ એક દિવસ તમારી આંખોની ઊંઘ હરામ કરી નાખશે ગોરધન મુખી આવી બધુંથી બાયલા ડરે બાયલા આ ગોરધન મુખી નહીં ગોરધન મુખી અરે શું મેળવી લીધું આ બેઉને મોતના મુખમાં ધકેલીને આ બેવ પારેડાને એક થવા દીધા હોત તો તમારું બાવન ગામનું શું લૂંટાઈ જવાનું હતું મુખી બાવન ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજજો ખબરદાર ખબરદાર કોઈ આ બંનેની લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લેલા મજનુની લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે ઉઠાવી લો પેલી ચંપાને એ પણ જિંદગી ભર અફસોસ કરશે કે કોઈ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો ઓ અગ્નિદાહ પીસ જોગી ભક્તિને ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી હાસથી લોકોને પ્રેમના પાઠ ભણાવીશ ખૂબ પોકારી જગત ને કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ માથું નમાવીને હાથ જોડવા પડ્યા છે આ ઘોડતર મુખીએ કાયમ હુકમ જ કર્યા છે હાથ નથી જોડાવાલમ જોકી મને મંજૂર છે તમારો પડકાર તમે પ્રેમના પહાડો ઊભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી નાખીશ ચૂકી જંગ હવે મારા અને તમારા વચ્ચે છે ચાલો બધા